सबका स्वागत है એક વ્લોગ में. સવારમાં હું ધીયા બે આવી ગયા પ્લોટે ને ધીયા ખોલે છે શટર, ક્યોંકિ એક મોટર ત્યાં ચાલુ છે, બીજી મોટર આપણે શટરમાંથી ચાલુ કરશું એટલે મેળી પર ટાંકી ભરાઈ જાય અને ઝાડવા પી જાય. કેદું નો આપણી પાસે ટાઈમ જ નહોતો મળતો, ક્યોંકિ હમણાં જુનાગઢના ચક્કર બહુ જાજા આપણે કાઢવા પડ્યા હતા અને દુકાને ટ્રાફિકના કારણે હલવાઈ ગયેલા હતા, બધું ભેગું થઈ ગયું હતું. માન હવે થોડીક નિરાંત મળી છે તો આપણે આવી જઈએ ભાઈ પ્લોટે અને ખોલ નાખ્યું હોય શટર. થોડીક વારમાં ધીયા આવે. શું કામ કરવાનું તારે? તારે કાંઈ નથી કરવાનું? તો નિશાળ ભેતી થઈ જાવ. હાલો જાવો નિશાળ. તો ધીયા નિશાળ નથી જવું, એને જવું છે ફરવા. અને આપણે કરી નાખી મોટર ચાલુ પહેલાં, એટલે પાણી સડી જાય ઝાડવામાં અને મેળી પર બે જગ્યાએ ઝાડવામાં ચાલુ થઈ ગયું છે. અહીંના વાલ મેં રાખ્યા બંધ, એટલે પાણી મેળી પર જાય, ક્યોંકિ ચોમાસાનું બધે ભરેલું જ છે. ટાંકી ભરાઈ ગઈ છે, ઝાડવા પાણી પીવે છે. આસો પાલો પાઈ દીધો છે. અત્યારે નારિયેળીની ચીકુડી પીવે છે અને આ ચીકુડી આપણે પહેલાં જ પાઈ દીધી, આયરો આયરો જ. એટલે હવે થોડીક વારમાં મોટરનું પાણી બંધ થઈ જાય અને આપણે આ મોટરને હવે બંધ કરી દઈ, ક્યોંકિ નારિયેળી પીવા આવી છે અને આપણે જાહું ઘરે. થોડા ઘણા કામ છે આજે પતાવશું.
આપણે સીધા વહી હતા દુકાને, ટાઈમ મળ્યો જ નહોતો રસ્તામાં કે સીન લેવાનો, ક્યોંકિ જલ્દી જલ્દીમાં દુકાન આવવાનું થયું હતું. દુકાન મારે એકને સંભાળવાની છે અને ભાઈ ગયો છે જુનાગઢ એનું કામ પતાવવા. એ આજ વહેલા હેર ત્યાંથી નવરો થાય પછી આજે આપણે સાંજે વહેલા હેર જ દુકાન બંધ કરવાની છે, ક્યોંકિ માન હમણાં એક ધારી ગરાગી ખેંચી હતી, એમાં નિરાંત થઈ છે થોડીક. તો આજ વહેલા હેર દુકાન બંધ કરશું અને વહેલા હેર જ ઘરે નીકળી જાવું. ને આજનો વ્લોગ આપણે વહેલા હેર બંધ કરી દેવું, બહુ જાજો લાંબો નહીં કરી. અત્યારે બાયણે હે ફૂલ તડકો, થોડીક વાર આપણે બેસશું. ભાઈનો ફોન જુનાગઢથી આવ્યો કે દુકાન તો બંધ કરી દે હવે, એટલે ફટાફટ આપણે જુનાગઢથી પોગી એટલે સીધા ઘરે નીકળી જાઉં. ને આજનો બ્લોગ હવે હું બહુ જાજો લાંબો નથી કરવાનો, એટલે હવે આ બધું ફટાફટ હું બંધ કરી દઉં, ક્યોંકિ બાયણે તો ટ્રાફિક છે નહીં, ક્યોંકિ બધું ટ્રાફિક આપણે થોડાક દી બહુ ખેંચ્યું હતું. હવે આ બધું ગોઠવીને પેક કરીને આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ બંધ કરી.